નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ધોરણ 6ના અંગ્રેજી વિષયના યુનિટ નંબર 1 વેર આર યુની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. શરૂ કરીએ આપણે એક્ટિવિટી નંબર 1થી. અહીં આપણને કહ્યું છે કે નીચેની શબ્દ રમતોમાંથી શબ્દો શોધો અને સર્કલ કરો. એ શબ્દો આડા કે ઊભા હોઈ શકે. શબ્દો ડાબી અને જમણી બાજુએ આપેલા છે. અહીં આપણને ઉદાહરણ પણ આપવામાં આવેલું છે. જો તમે વર્ટિકલ લાઇનની અંદર જોશો ને તો 5 શબ્દો આપેલા છે અને હોરિઝન્ટલ લાઇનની અંદર પણ આપણને 5 શબ્દો આપવામાં આવેલા છે. તો અહીં આપણને જે બોક્સ આપવામાં આવેલું છે એની અંદર આપણે જોઈએ તો THGIR, અહીં તમે જોઈ શકો છો કે આપણને એક શબ્દ બને છે. ચાલો, ત્યાર પછી FIGHT fight, અહીંયા પણ એક શબ્દ બને છે. ત્યાર પછી BALL બોલ, ત્યાર પછી TALL toll, ત્યાર પછી અહીંયા તમે જો SAND send એટલે કે રેતી, LAND land, ત્યાર પછી અહીંયા જો FREE free અને ત્યાર પછી TREE એટલે કે ટ્રી, ત્યાર પછી GOOD એટલે કે ગુડ, ત્યાર પછી FOOD food. તો આવી રીતે તમે જોઈ શકો છો કે આડી અને ઊભી લાઇનના જે શબ્દો છે તે અહીંયા આપણે બનાવી શકીએ. ચાલો, ત્યાર પછી અહીંયા આપણને આપવામાં આવેલી છે એક્ટિવિટી નંબર 2. અહીં આપણને એવું કહ્યું છે કે નીચેના ટેબલનો અભ્યાસ કરો અને તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. ચાલો, તો દોસ્તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણને એક ટેબલ અહીં આપવામાં આવેલું છે. હવે આ જે ટેબલ આપવામાં આવેલું છે ને એની અંદર તમે જોશો તો સર્વપ્રથમ દાબેલી. હવે દાબેલીમાં કેટલાએ ટીક કરેલું છે? તો કે મહેશ, મંજુ, દિનેશ અને હુસેને. ત્યાર પછી પાણીપુરી, તો પાણીપુરીમાં ગીતા, મંજુ, દિનેશ અને હુસેને ટીક કરેલું છે. ત્યાર પછી ચોકલેટ, તો ચોકલેટની અંદર મહેશે ટીક કર્યું છે, ચોકોબારની અંદર મંજુએ ટીક કર્યું છે, ઢોસામાં ગીતાએ ટીક કર્યું છે, પીઝાની અંદર અને દિનેશની અંદર, સોરી પીઝામાં મહેશ અને દિનેશે ટીક કરેલું છે. તો દોસ્તો હવે આના ઉપરથી આપણને અહીં કેટલાક પ્રશ્ન પૂછવામાં આવેલા છે. જુઓ, write answer to the following questions. એમાં પહેલો સવાલ, how many friends selected dabeli? તો કેટલા મિત્રોએ દાબેલી સિલેક્ટ કરી છે? તો જવાબ આવશે 4 friends are selected dabeli. ત્યાર પછી બીજો સવાલ, હુ ચૂઝ પાણીપુરી? તો જવાબ આવશે ગીતા, મંજુ, દિનેશ, હુસેન ચૂઝ પાણીપુરી. ત્યાર પછી ત્રીજું, what did Mahesh like? મહેશને શું ગમે છે? તો જવાબ આવશે Mahesh like dabeli, chocolate, pizza etcetera. ત્યાર પછી ચોથું, which is the South Indian food? તો જવાબ આવશે dosa is the South Indian food. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પાંચમો સવાલ. તો અહીંયા આપણને કહ્યું છે કે હુ સિલેક્ટેડ પીઝા? તો અહીંયા આપણને જવાબ આવશે Mahesh and Dinesh selected pizza. ત્યાર પછી છઠ્ઠું, did anyone select sandwich? તો જવાબ આવશે no, anyone not select sandwich.
ત્યાર પછી સાતમું, Who dislike chocobar? તો જવાબ આવશે Mahesh, Geeta, Dinesh, Hussain dislike chocobar. ત્યાર પછી આઠમું, Nobody selected bhel, true or false? તો અહીંયા જવાબ આવશે ટ્રુ. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર 3. અહીં આપણને એવું કહ્યું છે કે રાજના પિતાજીએ ગયા અઠવાડિયે કરેલા પ્રવાસની વિગતો વાંચી અને નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા પહેલું આપણને આપેલું છે કે કંડલા કચ્છ, તો અહીંયા જવાબ આવશે મંડે. ત્યાર પછી બીજું આપેલું છે સાયન્સ સિટી અમદાવાદ, તો અહીંયા જવાબ આવશે ટ્યુઝડે. ત્યાર પછી ત્રીજું આપણને આપેલું છે સોમનાથ ટેમ્પલ ગીર સોમનાથ, તો જવાબ આવશે વેનસડે. ત્યાર પછી ચોથું અહીંયા આપણને આપેલું છે સી બીચ દીવ, તો અહીંયા જવાબ આવશે થર્સડે. ત્યાર પછી પાંચમું આપેલું છે તિથલ વલસાડ, તો એ ફ્રાઈડે હતા ત્યાં, અને તાપી સુરત, તો એ સેટરડે ત્યાં હતા. ચાલો, હવે આના ઉપરથી આપણને કેટલાક પ્રશ્નોના ઉત્તર આપવાના કહ્યા છે. તો પહેલો સવાલ, Where was Raj father on Monday? એટલે કે રાજના પિતાજી સોમવારે ક્યાં હતા? તો જવાબ આવશે Raj father was Kandla Kutch on Monday. ત્યાર પછી બીજું, When was he at Tapi? તેઓ તાપી ક્યારે હતા? તો જવાબ આવશે He was at Tapi on Saturday. ત્યાર પછી ત્રીજું, Where was he on Tuesday? તો જવાબ આવશે He was Science City Ahmedabad on Tuesday, એટલે કે તેઓ સાયન્સ સિટી અમદાવાદની અંદર હતા. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ચોથો સવાલ, When was he at Surat? તેઓ સુરત ક્યારે હતા? તો જવાબ આવશે He was at Surat on Saturday. પાંચમું, Where was he on Wednesday? તો જવાબ આવશે He was Somnath Temple Gir Somnath on Wednesday. છઠ્ઠું, Where was he on Friday? તો જવાબ આવશે He was at Tithal Valsad on Friday. સાતમું, Where was he on Saturday? તો જવાબ આવશે He was at Tapi Surat on Saturday. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ આઠમો સવાલ. અહીંયા આપણને કહ્યું છે Did Raj father travel for 50 days? તો જવાબ આવશે No, Raj father travel for only 6 days. ત્યાર પછી નવમું, Name the places which are near the sea. તો જવાબ આવશે Kandla Kutch, Somnath Temple, Gir Somnath, sea beach, Diu, Tithal અને વલસાડ. ત્યાર પછી દસમો સવાલ, On which day he visited religious place? તો જવાબ આવશે He visited religious place on Wednesday. અગિયારમું, How many places did he visit? તો જવાબ આવશે He visited six places. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર 4. અહીં આપણને એવું કહ્યું છે કે નીચે અજયની ડાયરીનું પેજ આપેલું છે, તે ક્યાં અને ક્યારે હતો તે સમય અને સ્થળ આપેલા છે. તેના આધારે છેલ્લા કોલમમાં વાક્ય પૂર્ણ કરો અને આપેલા ઉદાહરણને સમજો. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણને ટાઈમ આપેલો છે અને ક્યાં હતો, તો 9 વાગે એટ હોમ, ત્યાર પછી 10 વાગે તો at the office, 12 AM તો ઇન અ મીટિંગ, પછી 1 વાગે તો એટ the dining table, 3 વાગે on the way to boundary, ત્યાર પછી 5 વાગે વિથ his friend, પછી 7 વાગે At home. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ આગળ. હવે અહીંયા આપણને જે સવાલ આપેલો હતો એના ઉપરથી કેટલાક સેન્ટેન્સ બનાવવાના કહ્યા છે, તો જોઈએ આપણે. He was at home at 9 o'clock. આ આપણને એક્ઝામ્પલ આપવામાં આવેલું છે. તો જોઈએ, he was ખાલી જગ્યા, તો અહીંયા જવાબ આવશે at office at 10 o'clock. ત્યાર પછી he was ખાલી જગ્યા, તો અહીંયા આવશે in meeting at 12 AM. ત્યાર પછી at 1 o'clock he was at the dining table. ત્યાર પછી આગળ, at 3 o'clock he was on the way to boundary. અને ત્યાર પછી છેલ્લું વાક્ય આપણે આખું જાતે બનાવવાનું છે, તો એવું લખી શકીએ, at 5 o'clock he was with his friend. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર 5. અહીં આપણને કહ્યું છે કે એક પેરેગ્રાફ આપવામાં આવેલો છે અને આ પેરેગ્રાફ ઉપરથી મિસ્ટર જોશી વિશેના જે વાક્યો છે ને તે શોધવાના છે અને નીચે આપણે લખવાના છે. તો મિસ્ટર જોશી વિશેના વાક્યો આપણે આ પ્રમાણે શોધી અને લખી શકીએ. જો, એક્ઝામ્પલ પણ અહીંયા આપણને આપેલું છે કે Mister Joshi is our teacher. ત્યાર પછી બીજું સેન્ટેન્સ જોઈએ તો Mister Joshi is punctual in his work. ત્યાર પછી ત્રીજું, Mister Joshi never remains absent at a school unnecessarily. ત્યાર પછી ચોથું, Mister Joshi was not at home. પાંચમું, Mister Joshi was not in warm clothes. ત્યાર પછી છઠ્ઠું, Mister Joshi was in his classroom. અને સાતમું, Mister Joshi was like a ice. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર 6. અહીં આપણને કહ્યું છે કે આપેલા બોક્સમાંથી વિરોધી શબ્દોની જોડીઓ પસંદ કરો અને તેમને નીચેની જગ્યાની અંદર લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કેટલાક સ્પેલિંગ આપવામાં આવેલા છે. તો આ જે સ્પેલિંગ છે તેને આપણે નીચે વિરોધી શબ્દોની જોડી બનાવી અને લખવાના છે. તો ઉદાહરણ આપણને આપેલું છે, અલાઇવનું વિરોધી થશે ડેડ, એબસન્ટનું વિરોધી થશે પ્રેઝન્ટ, આઉટસાઇડનું વિરોધી થશે ઇનસાઇડ, ઓલવેઝનું વિરોધી થશે નેવર, કોલ્ડનું વિરોધી થશે હોટ, સિકનું વિરોધી થશે હેલ્ધી, સ્મોલનું વિરોધી થશે બિગ, નાઇટનું વિરોધી થશે ડે. એવી જ રીતે આપણે આગળ જોઈએ તો બર્થ, તો બર્થનું વિરોધી ડેથ થશે, હિયરનું વિરોધી ધેર થશે, નેક્સ્ટ ડેનું વિરોધી યસ્ટરડે થશે, ટુડેનું વિરોધી લાસ્ટ ડે થશે, લાઇટનું વિરોધી ડાર્ક થશે અને રીચ આપેલું છે જેનું વિરોધી લીવ થશે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર 7. અહીં એવું કહ્યું છે કે કૌંસમાંના શબ્દોની મદદથી નીચે આપેલા શબ્દોનું વર્ણન કરો. તો જો, કૌંસમાં કેટલાક શબ્દો આપવામાં આવેલા છે, એ શબ્દોની મદદથી આપણને જે ચિત્ર આપવામાં આવેલું હતું બગીચાનું તેનું આપણે વર્ણન કરવાનું છે. તો આપણે જોઈએ પહેલું, This is a beautiful picture of garden. બીજું, There are many clouds in the picture. ત્રીજું, There are some trees in the garden. ચોથું, There are some children play in the garden. પાંચમું, There is one puppy sit in the garden. અને છઠ્ઠું, The children are enjoying their rides. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર 8. અહીં આપણને એવું કહ્યું છે કે નીચેનો સંવાદ વાંચો અને તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો તમે જોઈ શકો છો કે મંકી, બટરફ્લાય અને આંટની વચ્ચેનો આ સંવાદ છે. તો આ સંવાદને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને ત્યાર પછી નીચે આપણને કેટલાક પ્રશ્નો આપ્યા છે, તો એ પ્રશ્નોના ઉત્તર મેળવવાનો પ્રયત્ન કરીશું. તો પહેલો સવાલ, Who are talking here? તો જવાબ આવશે monkey, ant and butterfly are talking here. બીજું, Who was in the hospital? તો જવાબ આવશે an elephant was in the hospital. ત્રીજું, Who donated blood to the elephant? તો જવાબ આવશે ant donated blood to the elephant. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ચોથો સવાલ. તો અહીંયા આપણને કહ્યું છે Who was more kind? તો જવાબ આવશે Ant was more kind. પાંચમું, Who were true friends? તો જવાબ આવશે Ant and elephants were true friends. ચાલો, ત્યાર પછી હવે આપણે જોઈએ એક્ટિવિટી નંબર 9. અહીં આપણને કહ્યું છે કે is, M, R, was કે વેરનો ઉપયોગ કરી અને ખાલી જગ્યાઓ પૂરો. તો ધીસ ખાલી જગ્યા, તો અહીંયા આવશે is, this is અવર. ત્યાર પછી અહીંયા ખાલી જગ્યા આપેલી છે વિલેજ, ટાઉન અને સિટી, તો અહીંયા જવાબ આવશે સિટી. તો this is our city. Its name, તો અહીંયા એમ, ઇઝ અને આરમાંથી આવશે is. Its name is Surat. Name of your city એટલે અહીં તમારું પોતાના સિટીનું નામ લખવાનું છે. મેં સુરત લખ્યું છે, તમે જે પણ શહેરની અંદર કે ગામમાં રહેતા હોય એનું નામ તમારે લખવાનું છે. વી ખાલી જગ્યા, તો અહીંયા આપણે લખીશું આર. વી સાથે હંમેશા આર આવશે, ટુ બીનું રૂપ. તો we are living here since 2010. ત્યાર પછી અહીંયા ધેર, જો અહીંયા ગાર્ડન આપેલું છે એટલે અહીંયા ઇઝ મૂકીશું. તો there is a garden in it. There ખાલી જગ્યા, તો અહીંયા આપણે મૂકીશું are. There are mango trees, neem trees and banyan trees, એટલે કે ગાર્ડનની અંદર આ બધા વૃક્ષો છે. ધેર ખાલી જગ્યા champa, rose, jasmine and lotus, તો અહીંયા જવાબ આવશે આર. તો there are champa, rose, jasmine and lotus. The palm tree is very tall. The banyan tree is very big. તો આ પ્રમાણે અહીં આપણે જવાબો લખી શકીએ. ચાલો, હજુ આપણે આગળ કેટલી ખાલી જગ્યાઓ બાકી છે તે પૂરી કરીએ. The sunflowers are yellow and the roses are pink. Our school is near the garden. We love it very much. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર 10. અહીં આપણને કહ્યું છે કે એમ, ઇઝ અને આર કે વોઝ વેરનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરો. તો જો અહીંયા ખાલી જગ્યા આ રીતે આપણે લખી શકીએ. અડધી ખાલી જગ્યાઓ છે તે વર્તમાન કાળની છે એટલે એમ, ઇઝ અને આરનો ઉપયોગ કરીશું. જ્યારે અડધી ખાલી જગ્યાઓ છે તે ભૂતકાળની છે તો ત્યાં આપણે વોઝ અને વેરનો ઉપયોગ કરીશું. જો, my name is Raju Solanki. I miss my primary school days. This page is from my old diary. I was 8 years old on 1st July 2012.
I was in primary school then. Our class teacher was Miss Gopi. She was kind and gentle. My parents was in that school. My father was the head teacher and my mother was teaching us English. Our family were happy there. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર 11 એ. અહીં આપણને કહ્યું છે કે આપેલા મુદ્દાઓને આધારે તમારી શાળાનું વર્ણન કરો. તો અહીંયા આપણને એક તમે જોઈ શકો છો કેટલાક મુદ્દાઓ આપેલા છે અને મુદ્દાને આધારે આપણે આપણી શાળાનું વર્ણન કરવાનું છે. તો આપણે આ રીતે કેટલાક વાક્યો બનાવી શકીએ. જુઓ, The name of my school is Ashadeep Vidyalaya. My school is near the garden. The classrooms are clean and airy. We have nice teachers. Our principal is strict but kind. There is a big library, a fine laboratory and an prayers hall. Every morning we gather together in the hall for prayers. We visit the library during the recess of free period. We have a large playground in front of the school. There are swings, slides and many shady trees on the playground. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર 11 બી. અહીંયા આપણને એવું કહ્યું છે કે 11 એમાં તમે લખેલો ફકરો ફરીથી વાંચો અને નીચે આપેલા મુદ્દાઓને આધારે તમે કરેલી ભૂલો સુધારો અને સુંદર અક્ષરોની અંદર ફરીથી લખો. તો અહીંયા જુઓ, પેલું આપેલું છે કેપિટલ્સ. દાખલા તરીકે વ્યક્તિનું નામ, શાળા, સંસ્થા, નદી, પહાડ, દેશના નામનો પ્રથમ અક્ષર જે હોય ને તે આપણે કેપિટલની અંદર કરવો પડે. ત્યાર પછી બીજું આપેલું છે પંક્ચ્યુએશન માર્ક્સ. પંક્ચ્યુએશન માર્ક્સ એટલે શું? તો કે ઉદ્ગાર ચિહ્ન છે, ત્યાર પછી પ્રશ્નાર્થ ચિહ્ન છે, અવતરણ ચિહ્ન છે, એક્સેટ્રા. એ જ્યાં પણ આવતા હોય ત્યાં આપણે મૂકવા પડશે. ત્રીજું આપણને આપેલું છે સ્પેલિંગ મિસ્ટેક. જો કોઈ સ્પેલિંગ મિસ્ટેક હોય ને તો એમાં પણ આપણે સુધારો કરવો પડશે. ત્યાર પછી છે સેન્ટેન્સ પેટર્ન, એટલે કે એમ ઇઝ આરનો ઉપયોગ હોય કોઈ જગ્યાએ તો એ પણ કરવાનો, there is અને there are વાળા વાક્યો પણ લખવાના. પાંચમું આપણને આપેલું છે ઇરરિલેવન્ટ સેન્ટેન્સીસ, એટલે કે સંપૂર્ણ ફકરો સ્કૂલ વિશેનો છે તો એના સિવાયના જે વાક્યો હોય ને આપણે કાઢી નાખીશું, બરાબર. અને છઠ્ઠું એપ્રોપ્રિએટ વર્ડ, એટલે કે યોગ્ય શબ્દનો જ આપણે ઉપયોગ કરીશું. તો હવે અહીંયા આપણને એવું કહ્યું છે કે તમે લખેલા ફકરાની ઉપરોક્ત ભૂલો સુધારી અને સારા અક્ષરોમાં ફરીથી આ ફકરો લખો. તો તમે જોઈ શકો છો કે આપણે ફરી વખત આ ફકરો અલ્પવિરામ, પૂર્ણવિરામ, જે કેપિટલમાં લખવાના થતા હોય તે અક્ષરો, વધારાના વાક્યો કાઢી અને આ ફકરો ફરી વખત આ પ્રમાણે અહીં લખી શકાય. તમે જોઈ શકો છો કે આપણે લખેલો છે. ચાલો, ત્યાર પછી જોઈએ એક્ટિવિટી નંબર 12. તો અહીં આપણને એવું કહ્યું છે કે નીચેના શબ્દોને ધ્યાનથી વાંચો અને બાજુની જગ્યામાં લખો, તેનો અર્થ સમજો, જોડીમાં કામ કરો અને જરૂર પડે ત્યાં તમારા વિષય શિક્ષકને તેનો અર્થ તમારે પૂછવાનો છે. તો આપણે જોઈએ અહીંયા કેટલાક શબ્દો આપણને આપેલા છે, જેમ કે સેન્ડ, તો એનો અર્થ થશે રેતી, બેલ તો ઘંટડી, બ્રાઉન તો એનો અર્થ કથ્થઈ થશે.
ગાર્ડન તો બગીચો, કાઉન્ટ તો ગણવું, સીસો તો ઉચક નીચક, પછી સ્લાઇડ તો લપસણી, ત્યાર પછી સ્કીપિંગ તો દોરડા, પછી શાર્પનર, સોરી શાર્પનર તો શાર્પનર એટલે અહીંયા ભૂલથી ભરવાડ લખાઈ ગયેલું છે, પણ શાર્પનર એટલે ઇરેઝર આવશે, રબર આવશે, સોરી સંચો આવશે, સોરી ઇરેઝર એટલે રબર, સ્કેચ પેન એટલે સ્કેચ પેન, પછી સ્કેલ એટલે ફૂટપટ્ટી, સર્કસ એટલે સર્કસ, ડાયરી એટલે અહીંયા નોંધપોથી આવશે. ચાલો ત્યાર પછી અહીંયા વોટર ટેન્ક, વોટર ટેન્ક એટલે ટાંકો, કમ્પ્યુટર એટલે કોમ્પ્યુટર, યુઝ્યુઅલી એટલે સામાન્ય રીતે, સનશાઇન એટલે સૂર્યનો પ્રકાશ, ફ્રીઝિંગ એટલે ઠંડુ થવું, રેફ્રિજરેટર એટલે રેફ્રિજરેટર, હેવી એટલે ભારે, વેધર એટલે હવામાન, વેલ એટલે સારું, લાઇબ્રેરી એટલે પુસ્તકાલય, ક્લિનિક એટલે દવાખાનું, રિમેમ્બર એટલે યાદ રાખવું, બોર્ન એટલે જન્મ, એક્સિડન્ટ એટલે અકસ્માત, સર્વિસ એટલે સેવા અને એમ્બ્યુલન્સ એટલે એમ્બ્યુલન્સ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ આગળ તો અહીંયા સેલફોન એટલે મોબાઈલ ફોન, ઇન્જર્ડ એટલે ઈજાગ્રસ્ત, સ્ટે ઇન ટચ એટલે મળતા રહેવું, ફ્રીડમ એટલે આઝાદી અને ફાઇટર એટલે યોદ્ધો. તો દોસ્તો, યુનિટ નંબર 1નો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આપણે યુનિટ નંબર 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર બધા જ જે યુનિટ છે તેમના સોલ્યુશન્સ મુકાઈ ચૂક્યા છે અને એની પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. તો આ વીડિયો તમે તમારા દોસ્તો, મિત્રો, ભાઈબંધો વગેરે સાથે જરૂરથી શેર કરજો.